જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝમાં આજે ધોરણ 9નો 12મો દિવસ છે અને એનો આપણે પ્રકરણ 12ના પ્રશ્નો જોવાના છે, જેનું નામ છે ધ્વનિ. તો ચેપ્ટરના પ્રશ્નો મજા આવે એવા છે અને પરીક્ષા માટે ખૂબ જ અગત્યના છે. ધ્વનિના પ્રશ્નો ઘણી વખત પ્રશ્નોની અંદર હોય છે, પ્રશ્નપત્રની અંદર હોય છે. પહેલો પ્રશ્ન તમને અહીંયા આપેલો છે કે નીચેના પૈકી કયા તરંગોના પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા નથી? તો માધ્યમની આવશ્યકતા નથી એના ઉપરથી હું તમને બે વસ્તુ સમજાવવા માંગુ છું કે તરંગો જે હોય છે એ પ્રસરણના આધારે બે પ્રકારના હોય છે. પ્રસરણના આધારે બે પ્રકારના હોય છે. એકને યાંત્રિક તરંગો કહેવાય છે અને બીજાને આપણે બિનયાંત્રિક તરંગો તરીકે ઓળખીએ છીએ. બિનયાંત્રિક તરંગો તરીકે ઓળખીએ છીએ. હવે એક્ઝામ્પલ તરીકે અહીંયા જોવા જઈએ તો યાંત્રિક તરંગો કોને કહેવાય? તો જેને પ્રસરણ માટે માધ્યમની જરૂર હોય એને યાંત્રિક તરંગ કહેવાય. અને જેને પ્રસરણ માટે માધ્યમની જરૂર ન હોય, એને બિનયાંત્રિક તરંગો કહેવાય. એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જો એ તરંગોને માધ્યમની જરૂર પડતી હોય, એ પછી હવા, પાણી કે વાયુ કઈ પણ વસ્તુ હોય, એવા ઘન, પ્રવાહી, વાયુ કોઈ પણ માધ્યમની જરૂર પડતી હોય તો યાંત્રિક તરંગ કહેવાય. અને માધ્યમની જરૂર ન પડતી હોય તો એને બિનયાંત્રિક તરંગો કહેવાય. હવે ઉદાહરણની અંદર જો વાત કરવા જઈએ આપણે તો યાંત્રિક તરંગના ઉદાહરણોની અંદર વાત કરીએ તો ધ્વનિના તરંગો જે છે એ યાંત્રિક તરંગો છે. ત્યારબાદ વાત કરીએ તો ધરતીકંપના તરંગો જે છે એ પણ યાંત્રિક તરંગો છે, બરાબર. ત્યારબાદ આપણે દોરી પરના તરંગો જે છે, દોરી પરના તરંગો એ પણ યાંત્રિક તરંગો કહેવાય. પાણીના તરંગો જે છે, પાણીના તરંગો, પાણીમાં ઉત્પન્ન થતા તરંગો, પાણીના તરંગો છે એને પણ માધ્યમની જરૂર પડે. તો બિનયાંત્રિક તરંગોમાં કયા કયા આવે? તો યાદ રાખવાનું છે એક્સરે જે છે એ બિનયાંત્રિક તરંગોની અંદર આવશે. ત્યારબાદ પ્રકાશના તરંગો જે છે એ બિનયાંત્રિક તરંગોની અંદર આવશે, બરાબર. આ બધા રેડિયો એક્ટિવ તરંગો જે છે, રેડિયો એક્ટિવ તરંગો જે છે એ પણ બિનયાંત્રિક તરંગોની અંદર આવશે. તો અહીંયા આપણને એવું પૂછેલું છે કે માધ્યમની આવશ્યકતા નથી, મતલબ કે આપણને બિનયાંત્રિક તરંગનું એક ઉદાહરણ પૂછેલું છે. તો આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ બધા જે છે એ યાંત્રિક તરંગો છે. તો આ એકમાત્ર પ્રકાશના તરંગો એવા છે જે બિનયાંત્રિક તરંગો છે. કેવા તરંગો છે? બિનયાંત્રિક તરંગો છે. તો અહીંયા ઉદાહરણ કયું આવી જશે? પ્રકાશના તરંગોને માધ્યમની આવશ્યકતા હોતી નથી. બરાબર. ચાલો આગળ વધીએ આપણે. અહીંયા મસ્ત મજાનો પ્રશ્ન આપ્યો, નીચેનામાંથી કઈ આવૃત્તિ વાળું તરંગ, કઈ આવૃત્તિ વાળું તરંગ આપણે સાંભળી શકીએ છીએ? આપણી જે સાંભળવાની ક્ષમતા છે એ એક રેન્જમાં હોય છે. 25 હર્ટ્ઝથી 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળા તરંગો છે એ આપણો કાન સાંભળી શકે. તો 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચે તમે જોવા જાઓ તો 0.15 નહીં આવે, 15 નહીં આવે, બરાબર. અહીંયા 25 હર્ટ્ઝ જે છે, 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ, બરાબર. તો આ બંને તરંગો 150 હર્ટ્ઝ અને 25 હર્ટ્ઝ આ બંને આવી જશે. તો અહીંયા જોવા જઈએ તો આ બંને જવાબ છે. તો આપણે એના વિશે વાત કરીએ તો જો અહીંયા આપેલું છે ચોખ્ખું કે ભાઈ શ્રાવ્ય ધ્વનિ જે છે, ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધીની હોય ત્યાં સુધી આપણો કાન સાંભળી શકે. 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધીનો અવાજ છે એ આપણો કાન સાંભળી શકે. તો અહીંયા બંને આન્સર થશે. ઓપ્શનમાં ભૂલ છે એટલે બંને આન્સર આવે. બાકી 150ની જગ્યાએ કિલો હર્ટ્ઝ આપી દીધું કે એવું કંઈક આપી દીધું તો ન આવે. બાકી 150 એ આ રેન્જમાં આવી જાય અને 25 એ આ રેન્જમાં આવી જાય. 20 હર્ટ્ઝથી લઈને 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળા તરંગો છે એને આપણે શ્રાવ્ય ધ્વનિ અથવા તો ઓડિબલ સાઉન્ડ કહી શકીએ છીએ, બરાબર. તો અહીંયા જો કીધું કે 20,000 હર્ટ્ઝ છે ને એને બીજી રીતે 20 કિલો હર્ટ્ઝ લખાય. શું લખાય? 20 kilo hertz. 1 કિલોમાં 1000, તો 20 કિલોમાં 20,000. તો 20 હર્ટ્ઝથી ચાલુ કરીને 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિ હોય ને ત્યાં સુધી આપણો કાન એને સાંભળી શકે છે. અને અહીંયા વાત કરી કે ધ્વનિ તરંગોની આવૃત્તિના વિસ્તારને શ્રાવ્ય વિસ્તાર કહેવાય છે અને આવા ધ્વનિને શ્રાવ્ય ધ્વનિ, ઓડિબલ સાઉન્ડ કહેવાય. માનવ કાન જે છે એ 20 હર્ટ્ઝથી લઈને 20,000 હર્ટ્ઝ સુધીનો ધ્વનિ સાંભળી શકે, બરાબર. આની વચ્ચેની જે રેન્જ છે 20 હર્ટ્ઝને ગણી લેવાની હો, અને 20,000 ને ગણી લેવાની. 20,000 કરતા વધારે આવૃત્તિવાળી ધ્વનિ હોય તો આપણો કાન ન સાંભળી શકે, અને 20 હર્ટ્ઝથી ઓછી ધ્વનિ એટલે 19 હર્ટ્ઝની આવૃત્તિ હોય ને તોય આપણો કાન સાંભળી શકે નહીં. એટલે યાદ રાખવાનું, 20 થી 20,000 હર્ટ્ઝ સુધી અથવા 20 થી 20 કિલો હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળો અવાજ આપણો કાન સાંભળી શકે. 5 વર્ષથી નીચેની ઉંમરના બાળકો પ્લસ કૂતરાઓ જેવા પ્રાણીઓ છે 25 કિલો હર્ટ્ઝ સુધીની ધ્વનિ તરંગની આવૃત્તિ સાંભળી શકે. 25 kilo hertz, 25 kilo હર્ટ્ઝનો મતલબ શું થાય? 25,000 હર્ટ્ઝ.
25,000 હર્ટ્ઝ એટલે 25 કિલો હર્ટ્ઝ થયા. તો નાના બાળકોના કાન અને કૂતરાના કાન આટલી ઊંચી ધ્વનિને પણ સાંભળી શકે છે, યાદ રાખજો, બરાબર. અને જે આ વસ્તુને ન સાંભળી શકે એને આપણે બહેરા વ્યક્તિ કહીએ છીએ, બરાબર. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો શ્રાવ્ય ધ્વનિ જે છે એના વિશે વાત કરી દઉં. હું તમને અહીંયા એક આપી દઉં કે આવૃત્તિના આધારે ત્રણ પ્રકાર પડે. એકને શ્રાવ્ય ધ્વનિ કહેવાય. શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ જે છે એ કેટલી છે? 20 હર્ટ્ઝથી ચાલુ કરીને 20,000 હર્ટ્ઝ સુધી, 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિ વાળો અવાજ આપણો કાન સાંભળી શકે. પછી એક આવે છે અવશ્રાવ્ય ધ્વનિ. અવશ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ કેટલી હોય? તો 20 હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ વાળો જે ધ્વનિ તરંગો છે એને અવશ્રાવ્ય કહેવાય. અને એક આવે છે પરાશ્રાવ્ય ધ્વનિ. પરાશ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ કેટલી હોય? તો 20,000 હર્ટ્ઝથી વધુ આવૃત્તિવાળા જે ધ્વનિ તરંગો છે એને પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. અંગ્રેજી માટે પરાશ્રાવ્ય માટે એક શબ્દ વપરાય છે અલ્ટ્રાસોનિક, અલ્ટ્રાસોનિક સાઉન્ડ કહેવાય, બરાબર. અને અવશ્રાવ્ય માટે ઇન્ફ્રાસોનિક, ઇન્ફ્રાસોનિક સાઉન્ડ કહેવાય. એને શું કહેવાય? ઇન્ફ્રાસોનિક સાઉન્ડ કહેવાય, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. તો 20 હર્ટ્ઝ થી 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિ આપણો કાન સાંભળી શકે. એમાં 150 હર્ટ્ઝ આવી જાય ને 25 હર્ટ્ઝ આવી જાય, એટલે બંને આપણા સાચા જવાબ છે. ચાલો આગળ વધીએ. તો અહીંયા આપ્યું ચામાચીડિયું કેવા પ્રકારની ધ્વનિ ઉત્પન્ન કરે છે? તો પરાશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરે. કેવી ધ્વનિ ઉત્પન્ન કરે? પરાશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરે. અને અહીંયા તમને એ વસ્તુ આપેલી છે, પરાશ્રાવ્ય ધ્વનિ, અવશ્રાવ્ય ધ્વનિ જે છે એ અહીંયા આપેલી છે. સોરી, માફ કરજો, અવશ્રાવ્ય ધ્વનિ અહીંયા ચામાચીડિયામાં આ ફોટો અહીંયા નહીં આવે, પણ અવશ્રાવ્ય ધ્વનિ વિશે આપણે સાથે સાથે ભણી લઈએ કે 20 હર્ટ્ઝ કરતા ઓછી આવૃત્તિવાળા ધ્વનિને અવશ્રાવ્ય ધ્વનિ કહેવાય અને એ આપણો કાન સાંભળી શકતો નથી. વહેલ અને હાથી જેવા પ્રાણીઓ છે એ 20 હર્ટ્ઝ કરતા ઓછી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે છે. એટલે અહીંયા ચામાચીડિયું કેવી ધ્વનિ ઉત્પન્ન કરી શકે એવું કીધું. આમાં ક્યાંય ચામાચીડિયું નહીં આવે. ચામાચીડિયું છે એ પરાશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરે, એટલે કે 20,000 હર્ટ્ઝ કરતા ઊંચી ધ્વનિ ઉત્પન્ન કરી શકે, જે આપણા કાનને નથી સંભળાતું પણ એને સંભળાય, બરાબર. એટલે એ રાત્રે ઉડતી વખતે એનો ઉપયોગ કરે. ધરતીકંપ વખતે મુખ્ય શોક તરંગ પહેલા ઉત્પન્ન થતા તરંગો અવશ્રાવ્ય તરંગો હોય છે. કેવા તરંગો હોય છે? અવશ્રાવ્ય. અને એ આપણો કાન નહીં સાંભળી શકે, પણ આ બધા પ્રાણીઓના કાન સાંભળી લે. અને એમાંય જો વાત કરીએ તો ગેંડો જે છે એ 5 હર્ટ્ઝથી આવૃત્તિ ધરાવતા અવશ્રાવ્ય ધ્વનિનો ઉપયોગ કરીને સંપર્ક સ્થાપિત કરે છે. બીજા ગેંડા સાથે વાતચીત કરવા માટે 5 હર્ટ્ઝ આવૃત્તિ, બીજું કોઈ પ્રાણી ન સાંભળી શકે, એને એકબીજાને ખબર પડી જાય શું વાત થઈ, બરાબર. તો અહીંયા આ વસ્તુ યાદ રાખવાની છે, અવશ્રાવ્ય ધ્વનિ ઇન્ફ્રાસોનિક સાઉન્ડ કહેવાય. જો શું કહેવાય? ઇન્ફ્રાસોનિક સાઉન્ડ, બરાબર.
અહીંયા આપેલું છે નીચેના પૈકી કઈ આવૃત્તિવાળી ધ્વનિ પરાશ્રાવ્ય ધ્વનિની છે? પરાશ્રાવ્ય ધ્વનિ. તો જો 20,000 હર્ટ્ઝથી ઊંચી ધ્વનિ હોય એને પરાશ્રાવ્ય કહેવાય. આ 20,000 થી ઊંચી છે? ના. 320,000 થી ઊંચી છે? ના. 3000 20,000 થી ઊંચી છે? ના. 30,000 હર્ટ્ઝ જે છે એ પરાશ્રાવ્ય ધ્વનિમાં આવે. 20,000 હર્ટ્ઝ કરતા ઊંચી ધ્વનિ હોય એને પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. બરાબર. હવે પરાશ્રાવ્ય ધ્વનિ વિશે જો આપણે વાત કરીએ તો પરાશ્રાવ્ય ધ્વનિ છે, જો અહીંયા કીધું 20,000 હર્ટ્ઝ કરતા વધુ આવૃત્તિવાળી ધ્વનિને પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. માનવ કાન પરાશ ધ્વનિને સાંભળી શકતો નથી. પણ અહીંયા ઉદાહરણો આપ્યા છે. આ બધા પ્રાણીઓ જે છે, જેમ કે ડોલ્ફિન છે, ચામાચીડિયું છે, પોરપોઈસ જે વહેલ જેવું સસ્તન પ્રાણી આવે છે, બરાબર, આ પોરપોઈસનું તમને અહીંયા આપેલું છે. આ બધા જ પ્રાણીઓ પરાશ્રાવ્ય ધ્વનિ સાંભળી શકે. કૂતરું છે, બિલાડી છે, માછલી છે, કેટલાક પક્ષીઓ છે, કેટલાક જીવજંતુઓ આવા પરાશ્રાવ્ય ધ્વનિ તરંગો ઉત્પન્ન પણ કરી શકે છે અને સાંભળી પણ શકે છે. કેટલીક પ્રજાતિ નાના ફુદાઓની શ્રવણ શક્તિ ખૂબ જ ઊંચી હોય છે, એટલે ઊંચી ધ્વનિ સાંભળી શકે છે. ફુદા, ચામાચીડિયા દ્વારા ઉત્પન્ન થતા ઉચ્ચ આવૃત્તિવાળા ચી ચી જેવા ધ્વનિને પણ સાંભળી શકે છે. એટલે આ વસ્તુ યાદ રાખજો. અને ઉંદરો પરાધ્વનિ ઉત્પન્ન કરીને કેટલીક રમતો પણ કરે છે. તો અહીંયા જેટલા પણ પ્રાણીઓ આપેલા છે એ બધા જ અલ્ટ્રાસોનિક સાઉન્ડ ઉત્પન્ન પણ કરી શકે અને અલ્ટ્રાસોનિક સાઉન્ડ સાંભળી પણ શકે. આ વસ્તુ અહીંયા યાદ રાખજો. અને આનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ થાય છે, આપણે આગળ પ્રશ્નોમાં આવશે. તો ત્રણ ધ્વનિ આપણે શીખા: શ્રાવ્ય ધ્વનિ, અવશ્રાવ્ય ધ્વનિ અને પરાશ્રાવ્ય ધ્વનિ. 20 કરતા નીચેની અવશ્રાવ્ય, 20 થી 20,000 સુધીની શ્રાવ્ય અને 20,000 કરતા ઉપરની પરાશ્રાવ્ય. તો આ ત્રણ પ્રકારની આવૃત્તિના આધારે ધ્વનિ આવી. અને આમાંથી આપણને એક વસ્તુ બીજી સમજવા મળી કે ભાઈ ધ્વનિની આવૃત્તિ જે છે, ધ્વનિની આવૃત્તિ જે છે એનો એસઆઈ એકમ શું છે? તો એનો એસઆઈ એકમ આપણને ખ્યાલ આવી ગયો કે હર્ટ્ઝ છે. શું છે? હર્ટ્ઝ, HZ, બરાબર. હર્ટ્ઝ નામના વ્યક્તિની યાદમાં ધ્વનિની આવૃત્તિનો એસઆઈ એકમ શું છે? હર્ટ્ઝ છે. આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ તો સોનારનું પૂર્ણ નામ શું છે? સોનારનું પૂરું નામ શું છે? સોનાર તમને અહીંયા દેખાય છે. તો સોનાર તમને ખ્યાલ છે કે જહાજોની નીચે લગાડવામાં આવે, એમાં ટ્રાન્ઝિસ્ટર અને રિસીવર હોય. ટ્રાન્ઝિસ્ટર ધ્વનિના તરંગો ફેંકે, એ નીચેની સપાટી સાથે અથડાઈને પાછા આવે, એટલે આઈડિયા આવે કે ભાઈ નીચેની સપાટી કેટલી દૂર છે, આપણી નીચેથી કોઈ સબમરીન જાય છે કે ન જાતી, નીચે કોઈ મોટું વહેલ જેવું મોટું પ્રાણી આવી ગયું, અથવા નીચેની શિલાઓ કેટલી દૂર છે આપણા જહાજની સપાટીથી, એ બધું જોવા માટે આ સોનારનો ઉપયોગ થાય છે, જેને સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ કહેવાય. સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ એટલે કે સોનાર, બરાબર? તો આ યાદ રાખવાનું છે, સાઉન્ડ નેવિગેશન એન્ડ રેન્જિંગ. અને આની અંદર જો વાત કરવા જઈએ તો યાદ રાખવાનું છે કે આ સોનાર જે છે, સોનાર છે એમાં પરાશ્રાવ્ય ધ્વનિનો ઉપયોગ થાય છે. પરાશ્રાવ્ય ધ્વનિના ઉપયોગથી સોનાર કામ કરે છે. અને પરાશ્રાવ્ય ધ્વનિ એટલે કે અલ્ટ્રાસોનિક સાઉન્ડ, એને શું કહેવાય? અલ્ટ્રાસોનિક સાઉન્ડ કહેવાય. અલ્ટ્રાસોનિક સાઉન્ડનો ઉપયોગ કરીને આપણે જમીનના તળિયાની અંદર સપાટી જોઈ શકીએ છીએ. આની સિવાય તમને ખબર છે કે રડાર આવે, બરાબર? રડાર, આ રડાર જે છે એ તમને ખ્યાલ હશે કે ભાઈ હવાઈ દળવાળા જે હોય ને એ આવું મોટું બધું રડાર વાપરતા હોય, બરાબર? અહીંયાથી આવી રીતે આમ હોય, અહીંયાથી આ રડાર આવી રીતે આમ આ તમને દેખાય છે. તો આવું બહુ મોટું આમ ઊંધી છત્રી જેવું હોય એને રડાર કહેવાય, જે એરફોર્સ વાળા ઉપયોગમાં કરે. કે હવામાંથી કોઈ માની લો કે પ્લેન જાય છે કે કોઈ રોકેટ જાય છે, કોઈ મિસાઇલ જાય છે, તો એની સાથે અથડાઈને પાછું આવે એટલે એને આઈડિયા આવે કે ભાઈ આ મિસાઇલ આપણી નથી, આ પ્લેન આપણું નથી, તો સીધું ઓટો સિસ્ટમથી એને ઉડાડી મારે. તો આ રડાર જે છે એ રડારનું પૂરું નામ તમને પૂછવામાં આવે તો ત્યાં યાદ રાખવાનું છે radio detection and ranging. Radio detection and ranging એટલે રડાર, બરાબર? તો રડારનું પૂરું નામ યાદ રાખજો. અને રડારમાં પણ અલ્ટ્રાસોનિક સાઉન્ડનો ઉપયોગ થાય છે. કેવા સાઉન્ડનો ઉપયોગ થાય છે? અલ્ટ્રાસોનિક સાઉન્ડનો ઉપયોગ થાય છે. આ વસ્તુ અહીંયા યાદ રાખજો, બરાબર? ચાલો આગળ વધીએ આપણે. તો જે મિત્રોને દ્રોણાચાર્ય બેચ વિશે ખ્યાલ નથી એને હું જણાવી દઉં કે TET 1, 2, secondary, higher secondary તમામ પરીક્ષાઓની તૈયારી એક જ બેચમાં કરવા મળે એવી એકમાત્ર બેચ એટલે Dronacharya batch. Live plus recorded સ્વરૂપે પ્રિલિમ્સ, મેઇન્સ બધી જ તૈયારી કરવામાં આવે છે, દરેક વિષયોની તૈયારી કરવામાં આવે છે. સાથે સાથે મટીરિયલ અને ટેસ્ટ પણ આપવામાં આવશે. અને દ્રોણા કૂપન કોડ નાખશો તો આ આખી બેચ 4000 વાળી બેચ તમને 2199માં પડશે. અને ખાસ કરીને વેલિડિટી કેટલી છે? પરીક્ષા સુધીની. પરીક્ષા સુધીની વેલિડિટી સાથે આ બેચ માત્ર 2199માં મળશે. શું કરવાનું છે આના માટે? તો પ્લે સ્ટોર પર જવાનું, ત્રિનેત્ર ઓનલાઈન આટલું ટાઈપ કરવાનું, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, દ્રોણાચાર્ય બેચમાં ક્લિક કરવાનું અને કન્ટેન્ટમાં જઈને તમે જુદા જુદા વિષયના ડેમો લેક્ચરો જોઈ શકો છો. ડેમો લેક્ચર જોયા પછી મજા આવે એટલે આ બેચની અંદર ભણવાનું શરૂ કરી દેવાનું અને તમારી tet tat ની તૈયારી આજથી જ શરૂઆત કરો. પરીક્ષા જ્યારે આવે ત્યારે અત્યારથી તૈયારી શરૂ કરશો તો પરીક્ષા વખતે તમને મેક્સિમમ રિવિઝનનો ટાઈમ મળશે. પછી ક્યારે પરીક્ષા આવી જાય ને ક્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ જાય ને ક્યારે પરીક્ષા લેવાઈ જાય ને ક્યારે મેરિટ લિસ્ટમાં નામ ન આવે કાંઈ નક્કી રહે નહીં, બરાબર? એટલે સરકાર આ પરીક્ષા બહાર પાડવાની છે, તમને ખ્યાલ છે, તો પછી આજથી જ તમારી તૈયારી શરૂ કરો. વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ આપણે.
અહીંયા પ્રશ્ન આપેલો છે કે પડઘો ક્યારે સંભળાય? પડઘો જે છે એ ક્યારે સંભળાય? તો એક વસ્તુ યાદ રાખવાની છે કે ડિસ્ટન્સ એક ફિક્સ હોય છે કે અમુક અંતરથી દૂર કોઈ પણ દિવાલ છે અથવા પહાડ છે ત્યાં આપણી ધ્વનિ જાય છે. પડઘો છે શું એ કહી દઉં, રિપીટ ધ્વનિ થાય છે, બરાબર? ઇકો સાઉન્ડ કહીએ ને એવું. તો અહીંયાથી હું બોલું છું એ સામેની દિવાલ સાથે અથડાઈને પાછી આવે છે, તો આ મારી જવાની ધ્વનિ અને એને રિટર્ન આવવાની ધ્વનિ વચ્ચે અમુક ગેપ હોય છે. એ ગેપ જે છે એ 0.1 સેકન્ડનો હોય તો પડઘો ઉત્પન્ન થાય. એટલે અહીંયા આપણો જવાબ જે છે, પેલા તો 0.01 સેકન્ડ વાળું છે એ કાઢી નાખો, બાકીના બધા જો 0.1, 0.1, 0.01 છે કાઢી નાખો, તો બે જ ઓપ્શન વધ્યા. તો શું કીધું? મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચેનો સમયગાળો 0.1 સેકન્ડ કરતા વધારે હોય. અને અહીંયા કીધું મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચેનો સમયગાળો 0.1 સેકન્ડ કરતા ઓછો હોય. તો યાદ રાખવાનું છે કે જે ધ્વનિ જાય છે અને રિટર્ન આવે છે એની અંદર મિનિમમ 0.1 second, sorry maximum 0.1 second, એના કરતા ઓછો હોય તો ચાલે, પણ એના કરતા વધારે તફાવત હોય તો ચાલશે નહીં. એટલે અહીંયા આપણો જવાબ જે છે એ આ યાદ રાખવાનો છે કે 0.1 સેકન્ડ કરતા ઓછો હોય ત્યારે જ આ ધ્વનિ આ પડઘો ઉત્પન્ન કરે છે, બરાબર? ચાલો આગળ વાત કરીએ તો શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિની સીમા કઈ છે? હવે તમને આવડે છે કેમ કે આપણે આ શીખી ગયા છીએ, બરાબર? તો અહીંયા તમે વિચારી રાખો જવાબ શું આવશે તે. શ્રાવ્ય ધ્વનિ, ઓડિબલ સાઉન્ડ, ઓડિબલ સાઉન્ડની આવૃત્તિ કેટલી હોય? તો આપણને ખબર છે 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ. કેટલી આવૃત્તિ હોય? 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ. 20 હર્ટ્ઝથી ચાલુ કરીને 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળી ધ્વનિ જે છે એને આપણે શ્રાવ્ય ધ્વનિ કહીએ છીએ. પણ આને તમે બીજી રીતે 20 કિલો હર્ટ્ઝ પણ લખી શકો. શું લખી શકો? 20 કિલો હર્ટ્ઝ પણ લખી શકો. તો હવે તમને જવાબ મળી ગયો 20 હર્ટ્ઝથી 20 કિલો હર્ટ્ઝ, જો અહીંયા આપેલું છે, તો આ આપણો સાચો જવાબ થઈ જશે. ઘણા 20 થી 20,000 ગોતવા જાય, હવે 20,000 ક્યાંય દેખાય નહીં, પણ 20,000 ન દેખાય એટલે તરત મગજમાં ક્લિક થવું જોઈએ કે 20,000 હર્ટ્ઝ નહીં આપેલું હોય તો 20 કિલો હર્ટ્ઝ આપેલું હશે. એટલે અહીંયા આપણો સાચો જવાબ શું થઈ જશે? 20 કિલો હર્ટ્ઝ, બરાબર? 1 કિલોમાં 1000 આવે. ચાલો હવે અહીંયા આપ્યું કે પરાશ્રાવ્ય ધ્વનિ કોણ અનુભવી શકે છે? પરાશ્રાવ્ય ધ્વનિ કોણ અનુભવી શકે? માણસ? ના, એ તો શ્રાવ્ય ધ્વનિ માણસ સમજી શકે, અવશ્રાવ્ય અને પરાશ્રાવ્ય એમાં નહીં આવે. વહેલ અને હાથી તમને ખબર છે અવશ્રાવ્ય ધ્વનિ વાળા, તો બિલાડી, કૂતરો, ઉંદર આ બધા પરાશ્રાવ્ય ધ્વનિ અનુભવી શકે છે. એટલે અહીંયા આપણને જે ઉદાહરણો આપ્યા છે તો માણસ છે એ માત્ર શ્રાવ્ય ધ્વનિનો અનુભવ કરી શકે, એ માત્ર શ્રાવ્ય ધ્વનિ. ત્યારબાદ વહેલ અને હાથીની વાત કરીએ તો એ અવશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરી શકે છે અને એને સાંભળી શકે છે. અવશ્રાવ્ય ધ્વનિ જે છે એ ઉત્પન્ન પણ કરી શકે અને સાંભળી પણ શકે. બિલાડી, કૂતરો, ઉંદર, આ બધા ચામાચીડિયું, આ બધા પરાશ્રાવ્ય ધ્વનિ જે છે, પરાશ્રાવ્ય ધ્વનિ જે છે એ ઉત્પન્ન પણ કરી શકે અને સાંભળી પણ શકે. એટલે આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. ચાલો નેક્સ્ટ અહીંયા વાત કરીએ ECG. ECG ની વાત આવે તો આપણને હૃદય તરત યાદ આવી જવું જોઈએ. આ ECG જે છે, ECG એના વિશે યાદ રાખવાનું છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. અને આ સાધન જે છે એ હૃદયની સંપૂર્ણ ગતિવિધિ જાણવા માટે વપરાય છે. એનો ઉપયોગ જે છે એ કઈ જગ્યાએ થાય છે તો યાદ રાખવાનું છે હૃદયની સંપૂર્ણ ગતિવિધિ જાણવા આનો ઉપયોગ થાય છે. પ્લસ એના શોધકનું નામ પૂછાય, ECG ના શોધકનું નામ શું છે તો યાદ રાખવાનું છે વિલિયમ આઇન્થોનવેન. વિલિયમ આઇન્થોનવેન નામના વ્યક્તિએ ECG ની શોધ કરેલી છે. અને આ જે છે સાધન એ ખાસ યાદ રાખજો કે અલ્ટ્રાસોનિક સાઉન્ડ પર કામ કરે છે, અલ્ટ્રાસોનિક સાઉન્ડ. અને આ જ અલ્ટ્રાસોનિક સાઉન્ડ છે એ તમને ખબર છે કે સોનોગ્રાફી કરવા માટે પણ વપરાય, પથરીના નિદાન કરવા માટે પણ વપરાય, બરાબર? ઘણી બધી જગ્યાએ આનો ઉપયોગ થાય છે. તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? અલ્ટ્રાસોનિક સાઉન્ડ. શું થઈ જશે? અલ્ટ્રાસોનિક સાઉન્ડ, બરાબર? આ આપણો સાચો જવાબ છે. ચાલો ત્યાર પછી અહીંયા દેખાય છે જો આ ECG નું મશીન છે. પરાધ્વનિ તરંગો હૃદયના જુદા જુદા ભાગો દ્વારા પરાવર્તિત કરી હૃદયનું પ્રતિબિંબ બનાવી શકાય ટેકનિકને ઇકોકાર્ડિયોગ્રાફી, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી કહેવાય છે. હા, અહીંયા એક બીજો શબ્દ આપેલો છે સુપરસોનિક, બરાબર? અહીંયા એક બીજો શબ્દ હું તમને સાથે સાથે સમજાવી દઉં કે આ સુપરસોનિકનો મતલબ શું થાય. સુપરસોનિક જે છે, સોરી, સુપરસોનિક છે એનો મતલબ શું થાય એ આપણે અહીંયા સમજીએ. સુપરસોનિક જે છે એનો મતલબ શું થાય તો યાદ રાખજો કે ધ્વનિની ઝડપ કરતા વધુ ઝડપે ગતિ કરતા પદાર્થને સુપરસોનિક પદાર્થ કહેવાય, સુપરસોનિક પદાર્થ કહેવાય છે. મતલબ અવાજની ઝડપ કરતા વધુ સ્પીડમાં કોઈ પદાર્થ ગતિ કરતો હોય તો એને સુપરસોનિક પદાર્થ કહેવાય. જેની અંદર તમને ખ્યાલ છે કે ભાઈ આપણી જે સુપરસોનિક પ્લેન આવે, સુપરસોનિક મિસાઇલ આવે, તો આ બધાની સ્પીડ કેટલી હોય? તો એની સ્પીડ જે છે ને અવાજની સ્પીડ કરતા વધારે હોય, એટલે એને સુપરસોનિક તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આગળ વાત કરીએ આપણે તો ડેસિબલ શેનો એકમ છે? Decibel, dB. હકીકતમાં ગ્રેહામ બેલની યાદમાં ડેસિબલ એકમ રાખવામાં આવેલો છે અને એ એકમ જે છે એ ધ્વનિની પ્રબળતાનો SI એકમ છે. આ યાદ રાખજો. ધ્વનિની પ્રબળતા જે છે, ધ્વનિની પ્રબળતા નો એસઆઈ એકમ તમને પૂછાય તો યાદ રાખવાનો છે ડેસિબલ. આના ડેસિબલ એકમ જે છે એ ગ્રેહામ બેલની યાદમાં રાખવામાં આવેલો છે. ગ્રેહામ બેલની યાદમાં, ગ્રેહામ બેલના નામ પરથી આ એકમને ડેસિબલ, બેલ હતો પછી ડેસિબેલ થઈ ગયો, પછી ડેસિબલ કહેવા લાગ્યા. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો, જ્યારે ઘોંઘાટ થાય છે તો ઘોંઘાટ કોને કહેવાય? ધ્વનિનું પ્રદૂષણ કરતો અવાજ ઘોંઘાટ. તો યાદ રાખજો 80 થી 90 ડેસિબલ વાળો જે અવાજ છે એને ઘોંઘાટમાં ગણવામાં આવે છે. એટલે ઘોંઘાટ એટલે 80 થી 90 ડેસિબલ કરતા વધારે અવાજ હોય તો એને ઘોંઘાટ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, જે ધ્વનિનું પ્રદૂષણ ફેલાવે છે. સોનારમાં ખાલી જગ્યા તરંગો વપરાય છે. આ આપણે શીખી ગયા છીએ, અલ્ટ્રાસોનિક સાઉન્ડ વપરાય. અલ્ટ્રાસોનિક સાઉન્ડને ગુજરાતીમાં શું કહેવાય? પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. શું કહેવાય? પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. તો અહીંયા જવાબ શું આવી જશે? પરાશ્રાવ્ય ધ્વનિ. અહીંયા મસ્ત મજાનો કાન આપેલો છે. કાન વિશે કેટલીક માહિતી આપેલી છે. કાન આપણા મુખ્ય બે ભાગમાં હોય. આ જે બહારનો કાન છે એને કર્ણ પલ્લવ અને બાહ્ય કર્ણ કહેવાય, જેમાં એક કાસ્થીનું હાડકું આવે છે. અહીંયા જે હાડકું હોય એ કાસ્થી હોય છે, બરાબર. કાસ્થી એટલે વળી શકે તેવું સ્થિતિસ્થાપક હાડકું હોય છે. અંદરના ભાગમાં અહીંયા ત્રણ હાડકા હોય અને એમાં ત્રણ હાડકા કયા કયા છે? હથોડી, એક છે એરણ અને એક છે પેંગડું. પેંગડા વિશે યાદ રાખજો કે શરીરનું સૌથી નાનું હાડકું છે. આપણા શરીરનું સૌથી નાનું હાડકું કયું છે? તો યાદ રાખવાનું છે પેંગડું, બરાબર. અને આ કાન જે છે એ અંતઃકર્ણ, મધ્યકર્ણ અને બાહ્ય કર્ણ એવી રીતે ત્રણ ભાગમાં વહેંચાયેલો છે. અને કાનના ડોક્ટર ક્યારેક પૂછાય છે આપણને પરીક્ષામાં, તો યાદ રાખવાનું છે મિત્રો કે કાનના ડોક્ટરને શું કહેવાય? તો આપણને ખબર કાનના સ્પેશિયલ ડોક્ટર નથી, પણ કાન, નાક અને ગળાના ડોક્ટરો જે છે એ એક જ છે. અને કાન, નાક, ગળાના ડોક્ટરને આપણે ઈએનટી સ્પેશિયાલિસ્ટ તરીકે ઓળખીએ છીએ. ઈએનટી સ્પેશિયાલિસ્ટ જે છે એ કાન, નાક, ગળાની સારવાર કરે છે. જો કોઈને સંભળાતું નથી તો કાનમાં એક આવું મશીન લગાવવામાં આવે છે. આ જે મશીન લગાવેલું છે આ બેને, આ મશીનને શું કહેવાય? તો યાદ રાખવાનું છે આ જે મશીન તમને દેખાય છે એને એડિફોન તરીકે ઓળખવામાં આવે છે. એડિફોન કહેવાય અથવા તો એને ઇયરિંગ એડ કહેવાય, ઇયરિંગ એડ કહેવાય, બરાબર. અથવા હજી એક નામ છે શ્રવણ સહાયક યંત્ર, શ્રવણ સહાયક યંત્ર.
તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ધ્વનિની ફ્રીક્વન્સીને મોટી કરીને કાનમાં મોકલે. આને બેરોમીટર નહીં કહેવાય. આ જે સાધન છે એને બેરોમીટર નહીં કહેવાય, યાદ રાખજો. બેરોમીટર આપણે આવી ગયું છે. બેરોમીટર જે છે એ હવાનું દબાણ માપવા માટેનું સાધન છે. એટલે કદાચ કોઈ સાંભળતું ન હોય તો આપણે એમ કહીએ કે કાનમાં બેરોમીટર લગાવી દે તો કંઈક સંભળાય તને, તો એ સાંભળવા માટે બેરોમીટર નહીં આવે. હવાનું દબાણ માપવા માટે પંચરની દુકાને જે હવા ચેક કરવાનું સાધન છે ને એને બેરોમીટર કહેવાય. આને ઇયરિંગ એડ કે એડિફોન કે પછી શ્રવણ સહાયક યંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ વસ્તુ યાદ રાખજો, બરાબર? ચાલો, તો અહીંયા આપણે કેટલીક વસ્તુ અહીંયા શીખા, બરાબર? આની સાથે સાથે હું તમને એક વાત બીજી પણ જણાવી દઉં કે જે ધરતીકંપના તરંગો છે, ધરતીકંપના તરંગો માપતું સાધન કદાચ તમને પૂછાઈ જાય પરીક્ષામાં, તો આની સાથે સાથે જ આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. ધરતીકંપના તરંગો માપવા માટે સિસ્મોગ્રાફનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ થાય છે? સિસ્મોગ્રાફનો ઉપયોગ થાય છે. અને ધરતીકંપના તરંગોની તીવ્રતા જે છે એ કયા એકમમાં માપવામાં આવે છે? ધરતીકંપની તીવ્રતા છે એ રિક્ટર સ્કેલમાં માપવામાં આવે છે. શેમાં માપવામાં આવે છે? રિક્ટર સ્કેલમાં માપવામાં આવે છે. આ વસ્તુ યાદ રાખજો. અને આપણને બધાને ગુજરાતનો 2001નો જાન્યુઆરીમાં બનેલો ભૂકંપ, જેનું મુખ્ય સેન્ટર હતું ભુજ, બરાબર? આ આપણને બધાને યાદ છે. તો આ માહિતી થઈ ધ્વનિના તરંગોની, યાંત્રિક તરંગો છે, પ્લસ એના વિશે જે કાંઈ માહિતી આપણને પરીક્ષામાં પૂછાઈ હતી એની તમામ ચર્ચાઓ અહીંયા આપણે કરી લીધી, બરાબર? ચાલો, તો અહીંયા 12મું ચેપ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. ફરી પાછા મળીશું આપણે 13મા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.